મિત્રો, વર્ષા મેડી રોડ મિત્રો, રાજવી સોસાયટી એરપોર્ટ સામે આવી રહ્યું છે એરપોર્ટ. જુઓ મિત્રો, કેવી આ રાજવી સોસાયટી, એના બાજુમાં રોડ આવેલો હે. જો મિત્રો, આ નવી સોસાયટી બની હે અને લખ અહીંયા લખેલું છે અંજાર રાજપુર કંડલા એરપોર્ટ. જુઓ, પછી આ જાય છે રોડ અંદર એરપોર્ટ, અહીંયાથી અંદર. ઓકે, ચલો, વાંથી આવી ગયા વળી પાછા આ રોડ ઉપર. ચલો મિત્રો, પછી આવી ગયું બાજુમાં, આ બાજુમાં નીલકંઠ. જુઓ, આ નીલકંઠનો ગેટ જુઓ મિત્રો. અને બાજુમાં પછી આ રાધનપુર વાળા જઈ રહ્યા છે. ચલો મિત્રો, આ લોકો જઈ રહ્યા છે. ચલો મિત્રો, આ મસ્ત ઘોડાનો જો, આ બી સોસાયટી નવી બની રહી છે. વાહ ભાઈ વાહ, આ મસ્ત એવો રોડ બન્યો હે, બંને સાઈડ એરપોર્ટ રોડ કેવરાય રહ્યો હે અંજારનો. મિત્રો જુઓ, જો ગાડીના બાજુમાં આપણે બેઠા છીએ. પછી આવી ગયા છે મસ્જિદ. ચલો મિત્રો, તમને બતાવું મસ્જિદ. આ નાળું છે, નાળા પછી આવી ગઈ સામે દેખાય છે મસ્જિદ. જુઓ મિત્રો, આ બાજુમાં આવી આ મસ્જિદ. ચલો, આ આવી ગઈ મસ્જિદ, મસ્જિદનો ગેટ જુઓ. ઓકે, પછી અહીંયાથી ચાલુ થાય છે મિત્રો. જુઓ, અહીંયાથી ચાલુ થાય છે. હવે આવશે મહિન્દ્રા શોરૂમ, મહિન્દ્રા શોરૂમનો પછી આવી જશે હાઈવે. ઓકે મિત્રો, પછી આવી જશે હાઈવે. જુઓ રોડ કેવો છે, આજુબાજુમાં નારિયેળ બારિયેળ બધી રીતનું ઊભું છે મિત્રો. જો સામે આવી ગયું છે ક્રિયાનું મહિન્દ્રાનું શોરૂમ મિત્રો. આ જો ગાડીઓનું, ચલો સામે આવી ગયું શોરૂમ ગાડીઓનું મિત્રો. આ ક્રિયાનું છે, જો આ ક્રિયાનું છે, પછી આ મહિન્દ્રાનું છે. જો આ ક્રિયા. ઓકે મિત્રો, ચલો પછી આવી ગયા છે હાઈવે.
ચલો મિત્રો, આવી ગયો હાઈવે પુલિયો. ચલો, આવી ગયો પુલિયો. કેવડો બધો હે પુલિયો, જેવડો બધા. હવે આગળથી હું ચડી રહ્યો છું હાઈવે. પુલ કેવડો છે, જુઓ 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 પુલ. હવે આપણે ચડી જશું અહીંયાથી સામેથી હાઈવે. ચલો, હવે અહીંયાથી હાઈવે આવી ગયો ગણપાદર. મિત્રો, આગળ ગણપાદરનું તળાવ તમને બતાવું છું. ચલો મિત્રો, આગળ તમને ગણપાદરનું તળાવ બતાવું છું. આ મિલિટરી ફૌજનું છે મિત્રો, ઓકે. અને આગળ તમને બતાવું હું. જો, આમાં લખેલું છે આદિપુર બે કિલોમીટર, કંડલા સત્તર કિલોમીટર. જો મિત્રો છે. ચલો, હવે પુલ ઉપર થઈને આપણો વિડીયો થાય છે પૂરો. મિત્રો, તમને ગણપાદરનું આ મંદિર છે, આ ગણપાદર છે મિત્રો, આ મુંદ્રા હાઈવે છે, ગણપાદર છે. પછી આ બાજુ આવશે હવે તળાવ આવશે મિત્રો. તમને ગણપાદરનું હું તળાવ બતાવીશ. અને એક ગણપાદરનું આગળ એક મંદિર બનેલું છે. જો મિત્રો, આગળ હું તમને પુલિયા ઉપર ચડી અને તમને ગણપાદરનું તળાવ બતાવીશ. જો, હવે તળાવ આવવાની તૈયારી છે મિત્રો, ઓકે. હવે તળાવ આવવાની તૈયારી છે. હવે આ પુલ ઉપર ચડતા જ તમને તળાવ બતાવીશ. પછી આપણો વિડીયો થાય છે પૂરો. ત્રણ ટાવર હશે અને તળાવ હશે. જો મિત્રો, દેખાઈ રહ્યું છે તમને તળાવ? જો મિત્રો, તળાવ જો, તળાવ આર્યું ગણપાદરનું તળાવ છે મિત્રો. જો, સામે બાજુ રોડ પણ છે. ગણપાદરનું તળાવ. પછી અહીંયાથી તળાવ થાય છે પૂરું, તો પછી આ બાજુ આવી ગઈ મિલિટરી. ઓકે મિત્રો, આપણો વિડીયો થાય છે પૂરો. વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, ચલો મિત્રો.